યુવાનોને નશાથી દૂર રાખવા સુરત પોલીસ અનોખું આયોજન કર્યું છે. લિંબાયત પોલીસ દ્વારા રાત્રિ પ્રકાશ ક્રિકેટ મેચનું આયોજન કરાયું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર, ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને મનપાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
સુરતના લિંબાયત પોલીસ દ્વારા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. ખેલના માધ્યમથી યુવાનોએ નશા તરફ નહીં જવા અપીલ કરાઈ છે. એટલું જ નહીં પરંતુ પોલીસ અને લોકોની ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમમાં ક્રાઇમ પર પેટ્રોલ કરવા પ્રયાસ કરાઈ રહ્યો છે. ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ C R Patil, Surat police commissioner Ajay Tomar ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરત પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમથી લોકો અને પોલીસ એકબીજાના સંપર્કમાં આવશે. વધુમાં અજય તોમરે જણાવ્યું હતું કે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન એ માટે કરવામાં આવ્યું છે કે લોકો પોલીસના નજીક આવે, કાયદાની વ્યવસ્થા બની રહે, કોઈ પણ ખોટા રસ્તાઓ પર આજનું યુવાધન ન જાય તે માટે નશાને સુરતથી દૂર કરવા માટે સુરત પોલીસ પૂરેપૂરો સહયોગ કરી રહી છે. તે માટે જ આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે.
टूर्नामेंट का आयोजन इसलिए किया गया है कि नागरिक और पुलिस एक दूसरे के नज़दीक आएँ, कायदो व्यवस्था की स्थिति मजबूत हो, किसी भी गलत प्रवृत्ति में हमारा युवाधन ना जाए। नशे को ख़ास तौर पे हमें सूरत से बाहर निकालना है। पुलिस पूरी मेहनत करेगी, आप लोग पुलिस का साथ दीजिए, पुलिस पूरा पूरा आपका साथ देगी। क्रिकेट, जैसा मैंने पहले भी कहा है कि सज्जन लोगों का गेम है, जेंटलमैनली गेम है। गेम की स्पिरिट के साथ इसको खेलिए, आनंद लीजिए। पूरे विस्तार में कायदो व्यवस्था के साथ साथ बहुत सुंदर वातावरण का निर्माण करने की जवाबदारी हम सबकी है।
ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનર અજય તોમર તેમના અધિકારીઓ દ્વારા શહેરને નશાથી મુક્ત કરવા માટે અલગ અલગ પ્રયોગો કરવામાં આવી રહ્યા છે. શહેરના ક્રાઇમને નિયંત્રણમાં લાવવા માટે પોલીસ અધિકારીઓએ આ એક અનોખો પ્રયોગ છે, જેમાં શહેરના લિંબાયત વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું છે.
સુરત પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબ દ્વારા એમના અધિકારી અને કર્મચારીઓ સાથે અલગ અલગ પ્રયોગો સુરત શહેરમાં કરવામાં આવી રહ્યા છે. ક્રાઇમ કંટ્રોલ કરવાની સાથે સાથે આ શહેરના યુવાનોને અન્ય પ્રવૃત્તિ તરફ વાળવા માટેનો એમનો પ્રયત્ન છે અને પ્રયત્નમાં એમણે લિંબાયતનો એક કાર્યક્રમ જે આજે શરૂ થઈ રહ્યો છે કે જેમાં ખેલો લિંબાયત, ક્રાઇમ છોડો લિંબાયત, આ પ્રકારના નેજા હેઠળ, આ પ્રકારના સૂત્ર સાથે આજનો કાર્યક્રમ શરૂ થયો છે, જેમાં ક્રિકેટની રમત રમાવાની છે. અનેક ટીમો આમાં ભાગ લઈ રહી છે. મને વિશ્વાસ છે કે આવા પ્રયોગો દ્વારા યુવાનોને એક અલગ એક્ટિવિટી પણ મળશે, એમના માટે એક એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ થશે અને આપણા દેશમાં સૌથી વધુ લોકપ્રિય ક્રિકેટની રમત, તેની અંદર આટલી બધી ટીમો આજે ભાગ લઈ રહી છે. સાથે સાથે ખૂબ મોટા પ્રમાણમાં દર્શક મિત્રો પણ આ કાર્યક્રમમાં હાજર છે. એ જ બતાવે છે કે આ કાર્યક્રમ, આ ટુર્નામેન્ટ ખૂબ સફળ થશે. મારી આ સફળતાને શુભેચ્છા છે.
સુરતમાં હાલ નશાનો કાળો કારોબાર ધૂમ ચાલી રહ્યો છે. યુવાનો તેમાં ફસાઈ રહ્યા છે, ત્યારે યુવાનોને નશાથી દૂર રાખવા માટે સુરત પોલીસ દ્વારા અનોખું આયોજન આવી રીતે કરાઈ રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.